આ મારો સાબરકોઠો આ.
બાપા, શું કરો છો?
આ જોતો નહીં, બારતો નહીં. આ તમે તો કોનમાં બધું ગાલી અને બધા ફરવા જોશો ને કશું કોમ ધંધા કરાવતા નહીં. નોના દીવો રહી ને.
હા બાપા, હું શું કહેતો, થોડા પૈસા આલો, મારે કપડો નવો લેવો છે.
આમાં આટલો બધી જોડ્યો કપડો લાઈ લાઈન તો ચાલુ કર્યો હશે. આ કશું કોમ ધંધા કરવા નહીં, કોઈ નહીં ને બેન્ટરી પાડીને જોન તો ફરવું જ છે બસ.
હા બાપા, નવો લુગડો તો લઈ આલો યાર.
ઓવન તો
હું
દીવર જતો ના કમણે પાવડો મેલે હોય ભેગું કરી કરીને એના મતી ભેગું થાય છે. કોઈ મજૂરીઓ કરવી નહીં ને પૈસા લાવો, પૈસા લાવો. કોઈ કોમ ધંધા કરવા નહીં, ગાયો નીરવું નહીં, બેહોન ખવડાવવું નહીં, ચાર લાવી નહીં, કશું નહીં, અને પૈસા લાવો, પૈસા લાવો. એના મતી રૂપિયા ભેગા થાય છે. આ તો જોન ઝાડ હોય એમ ગરવી નાખ્યા, રૂપિયા માં લાવો, રૂપિયા લાવો. નાના દીવોને આટલી શેતી છે, કોઈ મજૂરી કરવી નહીં, કોઈ નહીં. લોકો લઈ જાય છે, ભાજ્યા લઈ જાય છે, પણ આવા અઠા કઠા છોકરા છે, શું કરવાનું? મારા દીવોને કોમ મજૂરીઓ કરવી નહીં, રૂપિયા લાવો, આ લાવવું છે, પેલું લાવવું છે, જલસા જ કરવા છે બસ. મજૂરીઓ તો કરવી જ નહીં અને કરોડપતિ થઈ જવું છે. હાર્દિક બેટા, પોણી આલજે બેટા. નિશાળ જાતા કેમ નહીં જ્યાં? ભણો નોના દિવસ ભણો તો કોક બાળશો, નકર કશું નહીં. અત્યારે આ જમાનામાં ભણતર જ બધું આગાડી છે. આ નહીં ભણ્યા તે ગુલાબનો કરવો પડે છે. છોકરા તો મજૂરીઓ કરાવે છે.
અમારો ડોહો છે આમ આવું કરે છે. મારા ડોહાને આટલી બધી પ્રોપર્ટી છે, હાર પેલી એ છે, તોય મારો ડોહો કંજૂસ જ બહુ કરે છે. મને પૈસા નહીં હાલતો ને કશું નહીં. આવની કોઈક દવા કરવી પડશે, મારા ડોહાની કોઈક દવા કરવી પડશે. મારા ડોહો શિખર મળશે તે હું સાથે બોધીને લઈ જવાનો છું. ખુશ છે કોઈ ખબર નહીં પડતી. આ ડોહો મારા હંગાત છે, મોમ કામ હા કઈ લુગડો નહીં લઈ હાલતો.
લે હારું,
શેતીમાં કોઈ પાકતું હ નહીં ને પૈસા બૈસા ઘેર પતી ગયા હે ને ગલ્લાવાળા હારા નોમું એટલું કર્યું છે તે ગલ્લાવાળા હાલતા નહીં. કોક મુર્ગો પકડવો પડશે તે થોડા ઘણા મારી લઉં તો પાછું થોડા દાડા ઘર આપણું હેડ, તો એવું કરવું પડશે. પણ હારું મુર્ગો ગામમાં બધાને ખબર છે કે ભલોજી લઈ લઈએ કે હાલતા હી નહીં, તો એ કોક તો પકડવું પડશે, તો થોડું ઘણું કોક ઘર આગળ હેડાડવું પડશે, કોક કરવું પડશે. તો એ તો થશે, ભગવાને દોત આલ્યા છે તે ચાવવા માટે ચવાનું એ હાલ છે. હારું
મારા ડોહાને તો કોક કરવું જ પડશે. હા,
હું થયું ભત્રીજા?
અરે તમારા ભાઈ કેવો છે શિકાર, મને કોઈ ખબર નહીં પડતી. લુગડો લેવા બોલે પૈસા કીધા, લુગડો લેવા પૈસા નહીં હાલતો તમારો ભાઈ.
અલ્યા માર તો ભાઈ હ ને એવો જ હ.
પણ તમે કોક સમજાવો ને, કોક દવા કરીએ આપણે બે ભેગા થઈ.
આમ હું દવા કરવાની, બીમાર થઈ ગયો હકું?
ના ના, બીમાર તો નહીં થઈ ગયા, પણ કોક વીઘો વીઘો વેચી મારીએ આપણે, એવું કોક કરીએ.
વીઘો વેચે તો શું થાય? વી ગામના મજા આવે. આપણે હે ને પ્રોપર્ટી થોડી મોટી છે
હમ
તે થોડું વધારે કરી નાખીએ.
તેમ કરીએ હવે, પણ કોક કરો ખરા. મારા લુગડો લેવા છે, મને ડોહો પૈસા નહીં હાલતો.
તે હું કહું, તારા તારા ડોહાની છે ને સહીઓ પણ કરાવવી પડી કોક કરીને.
હા બોલો. હા, એ તો ભણસી ચો અંગૂઠા સાપસી ચો ખબર પડે છે, તો આપણે કરાવી દેવું.
ના કે હું હંગાત આવે એમ તો ભાઈ ભાઈ કરીને કોક કરશું, પણ ખબર ના પડવી જુઓ.
હા હા. ના ના, એમ તો મારા ડોહાને કશી ખબર નહીં પડતી યાર. એમ તો છે ને અંગૂઠા સાપ છે ને, એટલે અંકશી ખબર નહીં પડતી, પણ આપણે ગમે તે છે ને રીતના કોમ કરી નાખીએ આપણે.
હારું હે, પછી ખબર પડે ને તો આપણી જવાબદારી નહીં પાછી.
ના ના, ખબર તો નહીં પડે ડોહાને તો નહીં ખબર પડે એવી એમ તો.
બરોબર. તે લે તાન ચોક દલાલ બલાલ પેલા હોદ દે, પછી કાર્યવાહી કરીએ.
કરીએ. બરોબર, હેડો તાન.
હાલે તું જા, હું આવું.
એ હા
જા, હું આવું જ છું. હા
હા.
હારું હારું. ભત્રીજાને તો કહી દીધું છે આમ કે બાપાને છેતરવાનું છે, પણ ભત્રીજાને મારતો છેતરી ગાલવો થોડા ઘણા હાલીને બીજા આપણા મરઘો મળી ગયો છે. આમ હારું મરઘો તો મળી ગયો છે, પણ હગા ભાઈને છેતરવાનું છે તો આમાં તો હારું કાઠું પડે. ભત્રીજો રાજી છે તો આપણે શું હતું, આટલી પ્રોપર્ટી મોય મોય બે પાંચ ઓછા થઈ જાય તો કોઈ ફરક પડવાનો નહીં, પણ દલાલ હારું મળી જાય ને વીઘાની કિંમત હારી આવી જાય તો એની બુનની ખાસો વર આપણે જલસા જલસા જલસા. પછી ભત્રીજો એ મુયો ને ભય મુયો, આપણે શું, આપણે તો નાગા કુલ નગારો બે બોજુ વગાડો.
આમાં ફોન કરવો પડે, પછી કરું આગળ. લ્યો બેહીન ફોન તો કરું. હારું, આમાં વેચવા દખી તો એક ફર પેલા ભૂરભા કહેતા કે હારું કોઈને કોઈ આવું હોય જમીન બમીનનું તો કહેજો, તો ભૂરભાને ફોન કરું તો એ ચોકથી પાલટી શોધી લાવી. ઓમે એરા જમીનનો દલાલો તો કરી જ છે, ફોન તો કરવા દે લાય. એટલે હેલો,
હા બોલો બાલાજી.
એ જય માતાજી ભૂરભા.
જય માતાજી. ઘણા દાડા યાદ કર્યો ને યાર તમે તો.
અલ્યા કોમ એવું હતું ને કે થોડી ઘણી આપણે જમીન આલવી હ,
હા બરોબર.
તો પાલટી બાલટી હોધી લાવશો?
હાલદી તો તમે કહો તો હું તો કાલ લઈને આવું યાર.
સાચું કહો છો?
બે ત્રણ પાર્ટીઓ છે આપણી જોડે.
બરોબર, તે હું કહું લેતા હતા ને?
હા લેતા પણ ભલાજી તે દાડના કોઈ પોલ ના મારતા યાર.
ના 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 મારું આમ તો
હા ના તે દાડ તમે તો કહેતા હતા કે લઈને આવ, હું લઈને આવ્યો, પણ તમે તો કશું ઠેકોણ ના પાડી યાર. તમારે ઠેકોણ નહીં હતું ભલાજી.
ના, એ કે આપણે તમે ડાયરેક્ટ આવીને મને મળજો.
હા ભલે હોતું નહીં, હેડો કાલ આવું કે.
હા હા, કાલે આવી જાઓ.
એ હારે હેડો. પણ ભૂલ ના થાય હો, છેતરતા નહીં તમે યાર.
ના ના,
એ ભલે હા હેડો.
એ હા, જય માતાજી.
જય માતાજી.
લ્યો ભૂરભાન તો ફોન કરી દીધો ને ભૂરભા તો કીસી કાલે જ આવું, આપણે તો જલસા જ જલસા. આમ ભૂરભા આવી એટલે આપણે એને બંને મજા ને મજા. એ ભત્રીજાને કહી દેવું છે, હાલ નહીં કહેવાય નહીં તો કાલે કહી દે કે કાલે આવસ પાર્ટીને બતાવી દઈએ આપણે હેતરો, પછી બધી વાત.
હલો કિશનભાઈ, એક પાર્ટી આવી છે જમીન માટે, તે શું કરશું કયો? હોવે. હા તે હું એ ઓને કાલનો વાયદો કર્યો, કીધું કાલ હું ફોન કરીને કીધું અમે બે જણા તમારા ઘેર આવશું. હા પાર્ટી સારી છે, જમીન સારી છે યાર, રોડ ટચ છે પાછી. હમ હા તે તમે આવો ને તો આપણે કેનાલ વાળો રસ્તો કરો ને, કેનાલ વાળા રસ્તા આવજો હો. અને પછી મને ફોન કરજો કે ના થાય. એ હા હેડો, કાલ મળીએ હો, ભૂલ ના થાય પાછી આવી જજો. એ હા હેડો.
લ્યા હારું ભૂરભા તો કાલ કાલ કહેતા ને આ તો ચીકલા વાગ્યા ને હજી ભૂરભા આયા જ નહીં.
હારું ક્યાં આવશે ભૂરભા? તે આ આવતા જ લાગી છે. આમ તો કાકાનું આવી ગયું મેર કમ્પ્લેટ.
હું તો ભલાજી કયો આવી ગયો.
બસ એ જય ભગવાન ભૂરભા, જય ભગવાન.
જય ભગવાન. હું કઈ બહુ ગયા છે, હું કઈ જાય આટલા બધા
અરે યાર અત્યારે ગલ્લા વાળા બાકી હાલતા જ નહીં, તમે જુઓ તો.
તે તમારો લસણી હોય કોણ હાલે?
બેહો,
પોણી બોણી ભલાવો તમે પીએ.
પાણી પીવું? એ ભરતા આવું હેડો. ભૂરભા
હમ
આપણે મોટો ભાઈ જોણવો જોવો ના, બરોબર? પાલટીને ખબર ના પડે, સહી તો હું કરી દઈ.
બરોબર. ડખાવો છે એમ?
હા, પણ આ પાલટી ના ખબર, સાહેબને ખબર ના પડે,
બરોબર.
બરોબર?
હમ
કે સહી તો હું કરી દઈ, બરોબર? મારા ભત્રીજો એમ તો સહજ હંગાત.
મારે તો સહી જોવાય યાર, એ બધું તમારે કૂટવાનું.
હા હા
બરોબર. હું તો પૈસા આલીને દસ્તાવેજ લઈને છૂટો.
બરોબર.
બરોબર. તમારે જે સહી કાગળિયો કરવાનો તો કરી નાખો.
અને જમીન બમીન જોવી પડે કે
જમીન તો જોવી જ પડે, નહીં આગળ ચાલતું હશે યાર.
આપણે જો 25 છે ને, એમાંથી 100 વીઘા જેવી કાઢી નાખવી.
100 વીઘા જેવું.
હા, બીજી રવા દઈએ.
હમ હમ
તો અત્યારે ભાવતાલ શું ચાલુ હો? આમ વાતચીત કરો એ કે પછી બતાવી દઉં.
ભાવ ચાલી જેવું ચાલે છે.
ચાલી
એટલે તમારામાં કમિશન લેવું હોય થોડા ઓછા કરજો તમે, સમજ્યા તમે?
કમિશન મારે ના હોય ને, મારે તો મારે બધા જોવી જ ને
એમ નહીં કહેતો યાર, તમે મતતા નહીં મારી વાત.
તાન.
ચાલે કીધા છે હું એ, એટલે તમારે 25 30 બતાવવાના, એટલે ઉપરના 10 તમને મળી, સમજ્યા તમે?
હા
પેલામાં તો મળવાના જ છે તમને, પેલામાં તમારે કરવાનું થોડું એમ, થોડું મારામાં ખેંચજો ખેંચજો,
હા બરોબર, હાર સચ શીખવાડ્યું આવું. હા હા, એ તો હું તમને જોઈએ પાહો ખબરી આલે થોડું ઘણું તમને હું.
પછી બોગ ના મારો ના ઉપાય તો.
ના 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 છેતરું તે હું કહું લે, હું મારા ભત્રીજાને ફોન કરી દઉં, આવે તો તમને જમીન બતાવી દઉં.
હાર કરો ફોન હેડો. શું કેવું કિશન ભાઈ, સાચી વાત ને?
બરોબર છે.
એટલે હેલો ભત્રીજા,
હા,
લે ઓય આવી જા હેડ માર ઘેર.
કેમ કાકા?
આ પેલા સાહેબ આવ્યા છે તે કતી પેલો હેતરો બતાવી આવીએ.
હા હા,
હાર આવી જા હેડ ફટફટ, દોટ માર.
સારું, આવો હેડો. હો,
લ્યો આ જો સાહેબ આવ્યા છે તે આપણે કાલ વાત નથી કરી?
હું કહેતા કાકા? હા હા હા, નહીં જમીનની.
હા, તે કરી નાખીએ ને તાર બાપુ ઘેર છે કે?
ઓવો ઓવો ઓવો, મારા બાપુ ઘેર જ છે.
હા, તે હમણાં પછી સાહેબ ચોપડો આલી કાગળિયો, તો તું ખાલી સહી લેતા હું આવું હંગાતી તું
સહી કરાવો, કશું હતું સહી તો કરી દઈએ ભાઈ આપણે.
છેતરી ગાલ લે, બરોબર ને? પછી જોણ ના.
પણ તમને શું કીધું તું ખબર છે ને?
હા હા, એ તો આપણે બેવાન કૂટવાનું, સાહેબ બેઠા અત્યારે એવી વાત ના કરાય. લેવા તમે ભૂરભા જઈ આવશું.
હા હા હા, જમીન તો જોઈએ કેમનું છે.
લે બુરભા, જુઓ આપણે આમાં હેતમ પોકી ગયા છીએ, પણ બીજું કોઈ ને મારે પેલા મોટા ભાઈને ખબર ના પડે.
હા, નકર મારી દશે બી નાખશે ને મારા કાકા નહીં મારશે. એટલે અમારે બેને ખોંજી કરવાની સાઈડ, બરોબર?
તમે હું કહું, તમે ખોનગી અનપાન સહી સિક્કા કરી દો, સમજ્યા કઈ?
હા, સિક્કા સહી તો હું કરી દેવાનો છું, એની ચિંતા તમે નહીં
સિક્કા તો એ તો કરાવી દઈએ,
એ સહીની જવાબદારી તમારી,
કરો.
સહી કરાવી દેવું.
હા, સહીની જવાબદારી અમારી અમારી.
બાકી કોઈને ખબર નહીં પડે, જવાબદારી અમારી. એ
હા હા,
હા,
તમારે જોવાનું, મન વચમાં ચોકાલો તમે.
બરોબર.
ના એ કે આ તો તમે એકદમ આવી ના જતા એમ કે આ મારું થઈ ગયું એમ કઈ થોડું ટાઈમ લેજો એમ,
હા,
કશો વાંધો નહીં.
બરોબર? આમાં જુઓ આ દેખાય ને, આટલાથી મોડી તે ઠેઠ હુંદી ઠેઠ રોડ દેખાય ને તો હુંદી આપણી, પણ પેલા વટલો શેઢો દેખાય,
તો સમજે અમારી જ છે બધી જમીન.
ઓવર
અરે કોક બાબુ આવે એટલે હુંદી ની વેકવાની હોય, 100 વીઘા થઈ જાય એટલો
ઓમ સલંગ આખો પટ્ટો,
100 વીઘા જ હાલવાની છે. હા,
સલંગ.
આ પટ્ટો નહીં,
ના,
ના આ એ બોગ વાળું નહીં, આ આખું સલંગ પટ્ટું
આખો આ સલંગ આખો પટ્ટો એ રોડ ટચ સુધી.
હા
ઠેઠ રસ્તા બસ્તાની બધી સુવિધા હોય, થઈને થઈને ડાયરેક્ટ હોય.
સારું સારું, સરસ. હા તો જોઈ લીધું, હા એ ટચ છે ને યાર.
હા, એ ટચ જ છે, બરોબર.
અંદર થઈને થોડું જોઈએ તો ખરા. હેડો પલજી કિશનભાઈ આવો.
અરે જોઈ લો ને, જમીન બમીન તમે જુઓ.
સાહેબ જો આ જમીન બરોબર,
આ જમીન છે મારી, થાળી હાલ છે આપણને.
હા કિંમત તો સારી હાલ છે.
એટલે છે ને તમે ધ્યાન રાખજો, આ એના કાપડું કરી જશે પાછા, મને એવું લાગે છે.
ના ના મને કીધા ને 15 લાખ રૂપિયા વીઘાના.
હા, 15 લાખ, પણ તમે ધ્યાન રાખજો કાકા, નકર ડોહો મહી નાખશે મને.
ના ના આપણે હાલ જોનવા નહીં દેવાના પૈસા, એકદમ વાપરતો ના પાહો.
ના ના, મારે જ નહીં વાપરવાના, પણ ખબર ના પડી જવું ડોહાને, નકર આપણે બેન દશા બેસી જાય.
હા ના ના એ તો હું તને હે ને ઘેર જઈને આપણે બોનું લઈ લઈએ અને તાર ડોહાની સહી કરાઈ આવીએ, બરોબર?
બરોબર
પાછું રાગી રહીને કોક કે મારે નેહારનું છે કે એવું ગમે તે કરી નાખજે સહીમો, એ તો નકર ડોહો મોને નહીં.
બરોબર, Final final.
જો કે ઈવન આવડતી નહીં સહી કરતા, અંગૂઠો જ મારવાના હે, તો હિન્દી પેન ગહીને ચોટાર દેવડાવીએ હે, બરોબર?
હા, અંગૂઠો જ મારશે. હા હા હા.
લે હેડ તાન.
હા, 1939 ના એ વરસ વખતનો બનાવ્યો તો આ પલ. તે મન તો બીખઈ લાગસ હોય તો પડી જવાય એવું છે. પણ આમ સરકારને કેવું છે, કોક મોટી સારી રીતે આવે જેવો રસ્તો કરી આલ, પડી જવાય એવું છે. આ તો બીક લાગે છે. છોકરાએ પકડીને મેલવા નહીં આવતા. હારું હારું ખાવું છે ને હારું હારું પીવું છે, એલઈડી લાવો ને ફીત લાવો ને આવું બધું કે કે બધું લવડાઈ લવડાઈને ઘરમાં જ લાવે છે, બધું ખર્ચા જ ખોટા કરાવે છે. શું કરવાનું?
અરે રે, હાય, બલ બહુ જૂનો છે, હેડાતું એ નહીં.
ઓ મોટા ભાઈ,
ભલા ચો જતો
ચોય નહીં, આ બસ શેતમ જઈને આવ્યો હાલ.
નોના દિવસ રખડ રખડ કરો છો, ખેતીમાં ધોણ આલો, ખેતીમાં
આ ખેતર વાયો તો હી, પણ હારું ખાતર ભર્યું નહીં ને, એટલે હમણાં નહીં સાર આવતું. તમારે હારું ઉપડ્યું નહીં બધું?
મગફળીઓ બફળીઓ કરો કરી હોય તો સારું થવો.
આમ વિચાર છે, લેસ તો લેસ કહું કરી નાખું.
મગફળીઓમાં બે ફાયદા થાય. આપણે ઢોરોના માટે પેલું ભૂસું ઘેર અને મગફળીઓ વેકાય. આવી બુદ્ધિ લ્યો તો કોક અગાડી આવશો ખેતીમાં.
વાત સાચી છે.
એમની એમ નહીં ખેતી થતી ભાઈ.
તે હું એટલા માટે જ આવ્યો તો કહું મગફળી અંગૂરા પડ્યા હોય તો આવજો ને, થોડી પહેરવી હતી તે.
અમે તો પહેરી દીધી બધી.
બધી પહેર દીધી.
હવ
હા રેડો, તો બીજા સેટિંગ કર્યું.
શું છે કાકા, મજામાં છો ને?
બસ શાંતિ ભત્રીજા.
પપ્પા શું કરો છો?
બેઠા છીએ, તમાર જેવા જલસા નહીં.
સારું.
તમે જોન તો ફરફર કરો.
ના બાપા, ચો ફરફર કરો. આ નોકરી માટે કોક આવ્યું તું તે કે છે સાહેબને કહેજો કે સહી સિક્કા કરી આલે, મમ્મી પપ્પા સહી સિક્કા જોવે છે કે તે સહી કરી દે. લ્યો, સહી કરવાની છે તમારે.
અલ્યા હું તો ભણેલો છું યાર,
હા તે અંગૂઠો માર દો, લ્યો અંગૂઠો માર દો, લ્યો લ્યો માર દો, એક અંગૂઠો માર દો, આટલો આટલો માર દો અંગૂઠો, આટલો માર દો, બસ.
કેટલા કરવાનો છે?
લ્યો આ બીજો અંગૂઠો માર દે, આટલો લ્યો, આટલે મારવાનો છો, માર દો આઈ બસ.
મારો છોકરો નોકરી લાગે તો સારું ને ભલા.
ના વાત સાચી હો. આમ થઈ જાય નહીં?
હા નોકરી હવે અઠવાડિયામાં જોઈન કરી દઈએ.
ના હારું હો, પછી જજે રેગ્યુલર હો ને.
હવ હવ રેગ્યુલર જી.
બરોબર. લેવા તાર મુજ નીકળું.
પેલી ગોળીઓ આલીને જાય છે બેટા.
સારું બાપા હો, હાલ દો.
સારું, હમણકનો શ્વાસ ચરસ, શું કરવાનું?
લે આ ભત્રીજા, આ તાર તો યાર ડોહો હાર છે તે મોની જો ફટ દઈ નહીં.
હા કાકા, પણ હું નતો કહેતો કે મારે ડોહાને સહી કરવાની જવાબદારી મારી.
તું તો જબરું બોનું બનાવી યાર, નોકરીનું મોકરીનું.
તાને પછી કાકા મજા આવી ગયું વાત છે, આપણે તો મોજ થઈ ગઈ યાર.
હા આપડે જલસા.
તાન
ઓ બુરબા, એ બુરબા,
એ આવો.
લ્યો આ તમારો દસ્તાવેજ બસ્તાવેજ
હા,
આ જુઓ એ
થઈ ગયો.
હજુ કમ્પ્લીટ ઓકે છે?
હા હા કમ્પ્લીટ.
હવે ખાલી આ મારી બાકી છે.
એ તો કરી દઈએ છીએ. ને કરી દો, સહી કરી દો. બસ આ થઈ થઈ ગયું બરોબર.
લ્યો બરોબર.
આ કાગળિયો નહીં
આમાં કોઈ પેલું એ છે નહીં.
બતાવો તો.
જોઈ લો.
તો ડખા જેવું જ નહીં ને ભલજી?
કોઈ જ નહીં, આમાં બે જ ભાઈઓનો જ નામ છે, બીજો કોઈનું નામ છે નહીં.
ના ના, સહી ના થઈ ગઈ.
ના ભાઈ, આ તો કાલથી પ્રશ્નો ઊભો થાય તો મારો ઉપાય જ થાય યાર.
ના ના, કશું પ્રશ્ન નહીં.
ના ના,
શું હતું નહીં.
બરોબર, સહી તો બધો નહીં છે.
ઓકે, ત્રણ જણની સહીઓ છે, મજો હતો ત્રણ જણની છે ને ફાઇન.
હા, થઈ જાય.
હા, તે પૈસા હું તમારા ફોનપે કરી દઉં, ગૂગલ પેમાં, બરાબર?
આપણે હા તો કરી દો,
હા તો આજને તો ખાતામાં તમારે જે થતું હોય એ કાપીને વ્યવસ્થિત રકમ આપણામાં ટ્રાન્સફર કરી દેજો.
ટ્રાન્સફર કરી દો, બરાબર.
બહુ મોડું ના કરતા પા.
હવે
હા, કમ્પ્લીટ 25 પ્રમાણે નાખી દઉં છું હો ને.
હા, પછી
તમારો નંબર હાલતા હતો મને
નંબર છે ને, કાલ ફોન કર્યો તો ને એ રે.
કિંમત નાખવાના છે.
હા, ઈમો જ.
હા, એમ જ
હા, તો ડન હો, કાલ ડન કરી દઉં પૈસા તમારા.
હા, એ હાલ્યો, જ્યાં ભગવાન.
ફાઇનલ ફાઇનલ.
ઓકે, જય ભગવાન.
સાહેબ, જલ્દી કાલે ખાલી ઉતાવળ કરજો હો.
હા, તો આવી જશે, ટેન્શન નહીં.
હાલ્યો.
ચિંતા ના કરે, તમારા પૈસા કાલ બપોરે પડી જાય તમારા ખાતામાં, બરોબર?
કેટલા વાગ્યાના આવશે? 2 વાગ્યાના?
એ હા.
ના ના, 12-1 વાગે હું નાખી દઈશ.
હા તો નાખી દેજો, ભૂલો ના.
આપણે 12-1 વાગે નાખી દેવાના તારે, બરોબર?
હા હેડો.
શાબાશ શાબાશ દીકરા, શાબાશ.
25 પ્રમાણે નાખી દેવાનું. ના મામૂલ કરવાનો
અરે ફાઇનલ, અરે તમારું બધું તમે થઈ જાય.
તાર ફેન્સિંગનું કામ કરવાનું હતું ને, એ તમે કાલ આવે ને તાર ફેન્સિંગ માર દેવાની છે. આપણે બતાવી હતી જગ્યા ત્યાં, બરોબર? હા, 6 વીઘા જેવું છે. હા હા હા, તાર ફેન્સિંગ મારવાની હતી બસ.
ખેતરમાં કોણ છે?
ના, તાર ફેન્સિંગ જ માર, બીજું કશું નહીં યાર. હા હા હા, એટલે આ રોજ બોદરાવાના.
સોના છો ભાઈ?
શું છે કાકા?
સોના છો?
2 મિનિટ ફોન કરું તમને. શું કાકા, શું છે?
અને તાર પેન્સિલ મરાવાની વાત કરો છો?
હા કાકા, જમીન કરીને 6 વીઘા તે મેં રાખી.
આ તો અમારી જમીન છે.
કાકા, તમારી જમીન ક્યાંથી? મોહમ્મદ દસ્તાવેજ થઈ ગયા છે આ જમીનના. આ જમીન મેં ખરીદી લીધી છે.
અલા ભાઈ, ગોડો થઈ ગયો છે હું છે? તને કને જમી આલી? જમી વાળો હું છું ના.
અરે કાકા, તમારા ભાઈ ભલજી ખરા ને, એમને મને જમીન આપી દીધી છે. એ દસ્તાવેજ થઈ ગયો છે આનો. તમારે જે ટબલ હોય તમારે ભલજીને પૂછી લેવાનું. મારી જોડે માથાકૂટ ના કરશો તમે, મહેરબાની કરી.
મારો ભાઈ બલ્યો.
હા, તમારો ભાઈ ભલ્યો, તમારે જે થાય, તમારો છોકરો અને ભલજી બે આવ્યા હતા, એમના અંગત મારા વાત થઈ ગઈ છે. તમે
ભાઈ, તું નોહી ન કરવાનું કર મારી જમીનમાં.
અરે કાકા, તમારી ઉંમર થઈ ગઈ છે, મારા તમારા પર હાથ ના ઉપાડે. તમે તમારા ભાઈ ભલજીને પૂછજો છો.
એ ભલ્યો ને ભલ્યો બધા તેલ પીવા જાય, વહી નીકળને તમને પાડવો પડશે.
કાકા, અડબોત મેં તો ઊંધા થઈ જાઓ હમણાં. તમારી ઉંમર છે એટલે હું આમનો હાથ નહીં લગાવતો.
મારા છોકરાને બોલાય હમણાં, તેટલા તારા ગાભા કઈ નાખશે.
તમારે જેને બોલાવો એને બોલાવો કાકા, મારા તમારે કોઈ મુસીબત નથી. મારા કરાર થઈ ગયો છે એટલે મારા ઓમાં તાર ફેન્સિંગ મારવાની છે.
એ ભલ્યાને બોલાવજો તમે, ભલ્યાને બોલાવો ને યાર, ભલ્યાને બોલાવો તે હું નાના દીવો હમણાં વળગાડે.
આમ ડોલા હમણાં મરી ગયા હમણાં.
તું ભલ્યાને બોલે, ભલ્યાને બોલે. ઓ બાપા, મહી નાખ્યો, ઓ મહી નાખ્યો, મહી નાખ્યો,
મગજ બગાડી છે યાર, ખબર નહીં પડતી. મરી ગયો ડોહા, ઉંમર થઈ ગઈ છે, બોલતા નહીં એટલે વળી વધારે માથાકૂટ કરો છો.
મને મહી નાખ્યો.
જે જીના પાન તમે જીને પલ્લેન તમારે ડોહા પલ્લેન તમારે બોલાવવાનું, મને કહેવાનું તો બોલે પલ્લેન તો મારા માથાકૂટ ના કરશો ડોહા, જો ચોખ્ખું કહી દઉં.
ઉભો રહો, મારા ભલ્યાને બોલાય, તું ભલ્યાને બોલાય, ભલ્યાને બોલાય. તું જમીન રાખી છે, તું જમીન રાખી છે કે મી રાખી છે? તું બોલાય જલ્દી, ભાઈ બોલાય, હાલ હાલ.
મી જમીન રાખી સાડીએ કોનો દસ્તાવેજ થઈ ગયો તમે પલ્લે પાન જો તમે.
કૂટો
હાલ ના હાલ બોલાય ને કે હમણાં
કાકા મારે બોલ, તમારે બોલાવવાનું તો બોલ્યો.
તી રાખી છે કે મી રાખી છે?
મી રાખી છે જમીન મી.
જલ્દી બોલાય, ઓય બોલાય, બોલાય બલ્યાન બોલાય,
હા તે ફોન કરું ભલાજી નેડો. હાલ શાંતિ રાખો, બહુ માથાકૂટ ના કરજો મારા આગળ. હલો ભલાજી,
બલ્યાન બોલાય. હાલ કેસ કરી આવું છું જઈને નકર હાલ ના હાલ.
હલો ભલાજી, એ યાર આવો યાર.
એ હા,
કાકો માથાકૂટ કરી કોણ છે? હું તો ઓળખતો નહીં એમને.
કોણ? હા,
એ કોઈ કાકો છે ધોતી વાળા, માથાકૂટ બહુ કરી છે મારા અંગાત.
અરે આ ભૂલભાઈ તો યાર મારા મોટા ભાઈ હી.
પણ તમે સમજાવો યાર, માથાકૂટ કરી મારા ખોટા ઉંમર થઈ છે, મારા હાથના ઉપર ઉપર તો એ બે લાપાટી થઈ જાય બે વચ્ચે. તમે વખત આવજો યાર. આવું આપણને નહીં ગમતું.
મારી જમીન વેચી મારી છે તમને નોના દિવસ આજ
પહેલા તમે કીધું કે ધોત્યો ના હોય એવું તો તમે આવો યાર ફટોફટ.
એ હારું હેડો, હું આવું.
તાન યાર તમારા પર વિશ્વાસ, તમે તો વિશ્વાસઘાત કર્યો યાર.
અરે વિશ્વાસઘાત નહીં કર્યો, તો અમારે દસ્તાવેજ થઈ જાય કે કોઈ ના થાય.
આ કાકો તો દસ વાત સાચી છે, પણ કાકો માનતા નહીં યાર, ખાલી ખોટી માથાકૂટ કરી છે.
એ હા હેડો, હું આવું એકદમ આવું.
તું માથા કૂટ ના કર, જલ્દી હાલ ના હાલ બોલાય. મારી જમીન નહીં હાલવાની.
હારો આવો, હા તમે જલ્દી આવો.
એ હા,
તું મારા ઉપર હાથ ઉપાડે આટલી ઉંમરે મને કોઈ મારો છોકરો બોલ્યો નહીં આટલા ઘરના.
આવી કાકા તમે
આજે તારી દશા લાવી દઉં છું.
કાકા, પણ હું તો ઓનો માલિક થઈ ગયેલો છું.
માલિક હાલ બોલાય જલ્દી તું.
આવો તો બોલો, શાંતિ રાખો. મારે મુઠ્ઠી અટકો છે, હું દાદાગીરી કરતા હો તમે
મારી જમીનમાં કમ્પાઉન્ડમાં તું બારો ન કર.
કાકા. હું નહીં ના કરવાનો તો આ ચોખ્ખી જ વાત છે.
બલ્યાન બોલાય, ગલ્યાન બલ્યાન બોલાય,
મારે દસ્તાવેજ થઈ ગયો, જમીન માનો થઈ ગઈ છે, પૈસા આલી દીધા છે, બધું પૂરું થઈ ગયું છે.
તું બલ્યાન બોલાય.
એ તમારા કુટુંબ પર લંગાતના એ માને જોવાનું. આ ભલજી લ્યો, હું તો ભલજી માથાકૂટ છે, આ ડોહો બહુ માથાકૂટ કરી.
એટલે બલ્યા
લે હા તો ખા, પણ વાત હોભર, વાત
હું છે નોના દિવસ હું હા ખાઉં.
વાત વાત હોભર, વાત.
હા,
આપદું હું આવું કરી છે છોકરો જેવું?
તાર છોકરો છે ભેગો છે, તાર છોકરો ભેગો છે.
હા, ખબર નહીં પડતી ધોકા. વાત હોભર જો, હું
વાત નહીં ઓ ભરવી. આ કોણ છે મને વહી કાઢ, તું જલ્દી કાઢ.
આ ભૂરભાઈ બરોબર આપણા ગામના,
અરે ભૂરભાન ભૂરભાન હું નહીં ઓળખતો, જે ગોમના હોય એ તું મારી જમીન.
ઓમાં મારે એકલાનો વખ નહીં, તમારો છોકરો ભેગો છે બરોબર.
મારો છોકરો આમાં હોય જ નહીં.
અરે આ 2 દિવસ પહેલા બેઠા હતા અને પેલી નોકરીની સહી કને કરાવી હતી? હું કરાવી હતી?
અલ્યા એ તો નોકરી ઓલે પડે સહી કરી છે, જમીન થોડી આલી છે.
એ તને છેતરી ગયો, છેતરી ગયો કેવાય, ન ખબર પડી નોકરીની નથી, આ દસ્તાવેજની સહી હતી.
અલ્યા મારો છોકરો ભેગો છે.
તાન
મારા નોના દિયોરો તમે શું કરવા મોડ્યું છે? નોના દિયોર નકર નકર મારી જમીન મહી ન કર તું.
મારે ના જો, મારે ના હું જમીન આવો આમાં જો દસ્તાવેજ થઈ ગયો. આપડે આબુગવાડી આ 19 વીઘા જેવી રાખેલી હ, આ 100 વીઘા આલી હ બરોબર.
એટલે તારા ઓલે રાખી છે, તમાર નક્કો દે આવું કરવાનું છે.
અલ્યા
તમે મને જોનાવો નહીં.
પણ આ તને આલુ પૈસા, હું આલુ પૈસા.
એટલે તારા પૈસા પૈસા ઓમ જોના જેવું નકર.
લે ભૂરભા,
એ ભલજી તમે આવું કર લઈને આ ડફાકો યાર.
હું હાલ દઉં પૈસા, ભાગમાં આવતા 3 વીઘોના આલુ.
ત્રણ વીઘોના નહીં, મને પૂછ્યા વગર જમીન તું આલી છે?
લે
કોના દીવર, કોના દીવર?
જેઠા, જેઠા માપમાં રહેજો હોય નકા
બોલાય મારા છોકરાને, બોલાય હાલ ના હાલ.
કોઈ નહીં બોલાવો.
એ તો નોકરી જોશે, નોકરી જોશે એમ કરીને તાન તો જોશે.
જો તું માપમાં રહ, આમાં જે થવાનું હતું એ થઈ ગયું, બધું પૂરું થઈ ગયું. હું તને 3 વીઘાના પૈસા આલ દઉં, બધું પૂરું.
મારી જમીન જોઈએ, મારે કઈ જીવી તો ના જોઈએ, ને કે
ભૂખા મરવા દે ને.
પણ ખરાબ માણસ છે યાર.
હું મરી જાઉં.
આ નંગ હાવ અમે કંજૂસ હા, કંજૂસ હાવ કંજૂસ હા.
તમે પણ એમને પણ તમે મને પેલા કીધું હોય તો હું ના રાખો યાર.
મારી જમીન જોઈએ ના મારે,
પૂછવાય પૂછવાય તો હા બુહાર.
હું મરી જાઉં. મારા જમી ઓલે હું વરખો કરું છું. અમારી જમી મારો છોકરો એવો પાક્યો, મારો ભાઈ એવો પાક્યો, મરી જાઉં. શું કરવાનું જીવીન? મિત્રો,
પૂછી જેઠા
આ તમે કર્યું ના એવું આ દર્શક મિત્રોને કયો.
હવ.
હવે
નમસ્કાર મિત્રો, જય માતાજી. તો આ અત્યારે જમીનના ડખા આવા ભાઈઓ ભાઈઓમાં કોઈનો નોમ હોય એમાં આવા જમીનના ડખા ચાલતા હોય, એ ટોપિક ઉપર અમે આ વિડીયો બનાવ્યો છે. અને જો તમને અમારો આ વિડીયો ગમતો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી.
આ મારો સાબરકોઠો આ.